શાકભાજી ખચાખચ ભરેલું તમે જોઈ શકો છો, ટેબલ એક નંબરનું છે. તો vlog નંબર બેતાલીસ, અગિયાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસ. તો ચાલો મિત્રો, તમારા બધાને સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને. ચાલો આજનું vlog શરૂ કરીએ. ચલો આજનું vlogમાં પહેલાં આવી ગયું છે સંતરા. સંતરાનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા. પછી રીંગણા છે, રીંગણાનો ભાવ છે ફક્ત ને ફક્ત ત્રીસ રૂપિયા. પછી એના પછી શાકભાજી આવી ગયું છે ફુલાવર. ફુલાવરનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત વીસ રૂપિયા. જો તમે નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો. એના પછી છે જામફળ. જામફળનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા. એના પછી છે મોસંબી છે, મોસંબીનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા. તો એના પછી એક ફ્રૂટ પડ્યું છે. ચાલો પહેલાં જામફળ આપણે બોક્સમાં તાજા આવ્યા છે એમાં ગોઠવી દઈએ, બકેટમાં ફૂલે ફૂલ ભરી દઈએ સારી રીતે અને સારા સારા જામફળ ભરવાના હોય છે. તો જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમારે મળતી રહે. તો આવી રીતે તમારે શાકભાજી મસ્ત રીતે ગોઠવવાનું છે. તમે શરૂઆતમાં જોયું ટેબલ કેવું ભરેલું હતું, ખચાખચ ભરેલું હતું ટેબલ. તો એવી રીતના જ આપણે હાજી પાછું એ જ આપણે ભરવાનું છે. સરસ અને એકદમ વ્યવસ્થિત રીતે ગોઠવવાનું છે શાકભાજી અને ફ્રૂટ્સ. તો ચાલો શાકભાજી અને ફ્રૂટ્સમાં હવે જામફળ આપણી એની જગ્યા પર રાખી દઈએ. હવે એના પછી આપણે શાકભાજી બીજું લઈ આવીએ. પછી એનો ભાવ હું તમને આવી ગયું છે. ચાલો એના પછી આ છે ખાટા લીંબુ. તો ખાટા લીંબુનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત વીસ રૂપિયા કિલો. પછી એના પછી છે નાના રીંગણા. નાના રીંગણા એક કિલોના ફક્ત ને ફક્ત દસ રૂપિયા. પછી એમાં કીવી છે, કીવીના બે બોક્સ પડ્યા છે હજી થોડાક, તો એનો ભાવ છે ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા બોક્સ કીવીના. એના પછી ભીંડો છે, ભીંડોનો ભાવ છે એક કિલોનો ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા. એકદમ સરસ અને એકદમ ફ્રેશ. એને એની જગ્યા પર રાખી દઈએ. ચાલો એના પછી શાકભાજી આવી ગયું છે વટાણી ચોળાફળી. વટાણી ચોળાફળીનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા છે વટાણી ચોળાફળીના. એકદમ સરસ અને એકદમ તાજી શાકભાજી છે. તો ચાલો એના પછી આપણે શાકભાજી લઈ આવીએ. ચાલો એના પછી મોરા મરચાં આવી ગયા છે. મોરા મરચાંનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા. ચાલો એના પછી આવી ગયો છે દાડમ. આ લાલ દાડમ છે, બહુ સાઇઝ નથી, નાની છે, બહુ મોટા દાડમ નથી, પણ આ ખાવામાં એકદમ સરસ અને એકદમ લાલ દાડમ નીકળે એ દાડમ છે. તો આપણે પેલા બોક્સમાંથી એક બકડિયામાં ઠલાવશું અલગ, એટલે એમાં કચરોને જે ખરાબને દાડમ હોય એ આપણે નીકાળી શકીએ. તો ચાલો કચરોને બધું એ પાછું બોક્સમાં ભરી દઈશું આપણે, અને સારા સારા દાડમ આપણે બીજા સારા બકડિયામાં ભરી લેવાના હોય છે. સારા સારા દાડમનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સિત્તેર રૂપિયા કિલો દાડમ છે. ખાવામાં એકદમ સરસ અને એકદમ લાલ દાડમ છે.
તો જો હવે આપણે તો કેટલો એક મહિનાની માથે થઈ ગયો છે vlog બનાવતા બનાવતા, ચેનલ ધીમે ધીમે ગ્રો થાય છે. જો તમારે પણ ચેનલ ગ્રો કરવું હોય અને તમારે પણ નાનો મોટો બિઝનેસ શરૂ કરવો હોય તો આ બિઝનેસ સારામાં સારો બિઝનેસ છે. તો આ બિઝનેસ શરૂ કરી દેવાનો છે આપણે સારી રીતે અને સરસ રીતે. આમાં તમારે ઓછા ઇન્વેસ્ટમેન્ટને સારામાં સારો પ્રોફિટ મળશે એ પણ ગેરંટી હું આપી શકું છું, કેમ કે આ ધંધો હું શરૂ છે, મારે પણ ક્યારનો શરૂ છે. આપણે આપણે આ એક યુટ્યુબ ચેનલમાં આપણે vlog બનાવીએ છીએ શાકભાજીના ભાવ માટેનો અને શાકભાજી વેચાણ માટેનો. તો તમારે જો ઈચ્છા હોય તો તમે કોમેન્ટ કરજો, હું તમને થોડી ઘણી સલાહ દઈશ, જે મારે આવડતું હોય તમને હું કહીશ, એટલે તમે પણ તમારો બિઝનેસ શરૂ કરી શકશો. તો ચાલો હવે આપણે એક દાડમ ગોઠવાઈ ગઈ છે. હવે કચરો એ બધો સાઈડમાં આપણે મૂકી દઈએ અને કસ્ટમર આવી ગયા છે, કસ્ટમરને પહેલાં માલ આપી દઈએ. તો ચાલો કસ્ટમરને આપણે એમાં થેલીમાં ભરી દીધી છે, કોથમીર જોતી તો કોથમીર આપી દીધી છે ઝબલામાં ભરીને અને પૈસા આવી ગયા. ચાલો હવે દાડમની જગ્યા પર રાખી દઈએ, કીવીને એની પર જગ્યા પર રાખી દઈએ. સરસ રીતે આપણે એ બકેટ ગોઠવી દઈએ. પછી આપણે એના પછી આપણે નેક્સ્ટ શાકભાજી લઈ આવશું. ચાલો એના પછીનું નેક્સ્ટ શાકભાજી તમે જોઈ શકો છો ખાટા લીંબુ. ખાટા લીંબુનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા. એના પછી આવી ગયું છે આંબા મોળી. આંબા મોળીનો ભાવ છે એક કિલોનો ફક્ત ને ફક્ત એકસો વીસ રૂપિયા. હજી મોરા મરચાં અંદર પડ્યા હતા તો આપણે એને ગોઠવી જ દઈએ. હજી અંદર દુકાનમાં કેટલો માલ છે એ પણ હું તમને બતાવીશ, તો તમે છેલ્લે સુધી vlog જોજો અને શાંતિ રાખજો. અને જો ગમે તો લાઈક પણ કરી દેજો અને કોમેન્ટ પણ કરજો. એના પછી આવી ગયા છે ટમેટા. લાલ ટમેટાનો ભાવ છે એક કિલોનો ફક્ત ને ફક્ત વીસ રૂપિયા. એના પછી આવી ગયું છે તમે જોઈ શકો છો રીંગણા છે, એ કાલના થોડાક છે એ પણ આપણે મૂકી દીધા છે. તો ચાલો એના પછી આવી ગયું છે આદુ. આદુનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત એંસી રૂપિયા. ચાલો મસ્ત રીતે આપણે ગોઠવી દઈએ. પછી એક હજી એક નાનું બકડિયું આવી ગયું છે, એમાં આપણે ભર્યું છે, તમે જોઈ શકો છો ટમેટા છે નાના નાના. પછી આવી ગયું છે કોથમીર અને લીલી ડુંગળી. તો આવી રીતે આખું શાકભાજી આવી ગયું છે. હવે કેરેટ ગોઠવી દઈએ આપણે, ત્યાં શાકભાજી આપણે થોડુંક મૂકવાનું બાકી રહી ગયું છે એ મૂકી દેશું. તમે પહેલાં તો આખું ટેબલ તમે શરૂઆતમાં જોયું તો એક આખું ટેબલ છે લો નિરાતે. આવી રીતે આપણે ગોઠવવાનું, એક સાઈડ ફ્રૂટ રાખવાનું, એક સાઈડ શાકભાજી રાખવાનું હોય છે. જો તમે નિરાતે જોઈ લો, જો તમે નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો અને વધારે ગમે તો એક શેર પણ કરી દેજો અને હા વધારે ગમે તો લાઇક કરી દેજો. એક તમારો thank you માટે લાઇક માટે thank you હું તમને કરીશ. હવે તમે હવે હવે અંદરનો માલ કેટલો બધો છે એ તમને હું બતાવી દઉં. પહેલાં તો ચાલો અંદરમાં તમે જોઈ શકો છો આ હું શું છે, આ બોર છે, મીઠા બોર છે, એકદમ ખાવામાં સરસ અને એકદમ સારામાં સારા બોર છે. આખું બાચકું આવી ગયું છે. એના પછી છે આ સફેદ વાલોર છે. સફેદ વાલોર તો સરસ છે અને એનો ભાવ છે સાઠ રૂપિયા. પછી આ તમે જોઈ શકો છો, એક નંબર ફૂલકોબી છે, ફુલાવર છે, ફુલાવર સારામાં સારું ફુલાવર છે. ચાલો એ પણ મૂકી દઈએ. પછી એના પછી આવી ગયું છે લીંબુ, ખાટા લીંબુનું આખું બાચકું છે, એ પણ સરસ છે અને એકદમ તાજા છે. પછી એક આ કોથળીમાં તમે જોઈ શકો છો, આમાં એક મોસંબી છે. મોસંબીનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા છે. હું તમને આમાંથી કાઢીને બતાવું. જો તમે આને મોસંબી એક નંબર છે. જો આ એક નંબર મોસંબી છે, ખાવામાં મીઠી લાગે છે. પછી તમને બટેટા બતાવી દઉં. બટેટા પણ એકદમ સારા અને એકદમ સરસ છે અને નવા બટેટા શરૂ થઈ ગયા છે, સરસ. હવે.